રાશિ મંડળમાં મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિ એટલે પહેલી રાશિ છે જેના અક્ષર છે અલ નહીં. તમારા હાથે કોઈ સારા કર્મ થાય એવી સંભાવનાઓ આજના દિવસ માટે મેષ રાશિના જાતકોને દેખાઈ રહી છે. ખાસ કરી ધાર્મિક કાર્યોની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. કોર્ટ કચેરી અથવા આવા કોઈ પણ પ્રકારના કામકાજમાં નુકસાનીની શક્યતાઓ દેખાય છે. જૂના મિત્રોની મુલાકાત આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. તબિયતમાં થોડું સાચવીને કામકાજ કરવું એ પણ આજના દિવસ માટે આપણા માટે જરૂરી બનશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બબઉ છે તો વૃષભ રાશિવાળા જાતકોને આકસ્મિક ધનલાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. મતલબ સારા પરિણામો મળે. હા, પરિવારમાં થોડોક તણાવ રહે તેવી શક્યતાઓ છે. યાત્રા પ્રવાસના યોગ તો બની જ રહ્યા છે. માનસિક ચિંતાઓથી દૂર રહેવું એ પણ આજના દિવસ માટે જરૂરી છે. તો આ પ્રમાણે આજનો દિવસ આપનો રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને નાના મોટા રોકાણ માટે સમય સારો છે. મતલબ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે રોકાણ માટે સારો સમય રહેશે. પરિવારનો સહયોગ પણ આજના દિવસ માટે સારો મળે છે. નોકરી ધંધામાં લાભની શક્યતાઓ થોડી પ્રબળ બને છે. જૂના મિત્રોની મુલાકાત આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. એક રાશિ મંડળમાં કર્ક રાશિની વાત કરીએ જેના અક્ષર છે ડ અને હ, તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? આવકની અંદર એક વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે આજે. મતલબ આવકમાં થોડો વધારો થશે. કામકાજની અંદર જે કંઈ કામકાજ કરી રહ્યા છે એમાં ફાયદો વધશે. સાથે સાથે પાર્ટનર સાથે યાત્રા ફળદાયી બને તેવા પણ યોગ બની રહ્યા છે. સાથીઓનો એક સારો સહકાર પ્રાપ્ત થશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. હવે વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. કામકાજની અંદર ધંધામાં નવા કામકાજ મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે આજે. મતલબ આજનો દિવસ તમારા માટે કામકાજની દ્રષ્ટિએ સારો દેખાઈ રહ્યો છે. સહયોગીઓનો ખૂબ જ સારો લાભ મળે આજના દિવસ માટે. જેની સાથે તે કામકાજ કરવાનું છે તેવા લોકો તમને લાભદાયી બનશે. માતા પિતાના આશીર્વાદ પણ તમારા માટે ખૂબ જ આજે લાભદાયી બનશે. બીમારી કોઈ પણ પ્રકારની હોય અને કદાચ ભૂતકાળમાં વધારે પીડા અનુભવતા હોય તો આજે દવાથી અથવા તો કોઈ પણ સારા આશીર્વાદથી બીમારીમાં થોડો આરામ મળે અથવા તો સ્વાસ્થ્ય સુધારા તરફ જાય તેવા યોગ પણ બની રહ્યા છે. કન્યા રાશિની વાત કરીએ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. બને ત્યાં સુધી ઉધારી કરવીની આજના દિવસ માટે થોડું ધ્યાન રાખવું પડશે. પૈસાની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરજો. કોઈ સારા સમાચાર મળે એવા યોગ બની રહ્યા છે. સગા વહાલાઓ દ્વારા થોડીક પરેશાની આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. જય ગણેશ. ર અને ત અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોને તબિયતની બાબતમાં મિત્રો આજના દિવસ માટે થોડી કાળજી લેવી પડશે. સ્વભાવને પણ થોડો સરળ બનાવવો પડશે. આજે યાત્રા પ્રવાસથી બચવાનું રહેશે, થોડું ધ્યાન રાખજો. તમારા કામકાજની સરાહના થશે. મતલબ તમારા કામકાજમાં તમારું માન વધે તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે એવા જાતકો માટે ધોખાઘડીથી બચીને કામકાજ કરવું પડશે મિત્રો. સંપત્તિની બાબતના કોઈ પણ પ્રકારના નિર્ણયો લેવાના હોય તો સમજી વિચારીને લેવા આજના દિવસ માટે જરૂરી છે. સાથીઓનો સહકાર તમને ચોક્કસ સારો મળશે. તબિયતની બાબતમાં થોડુંક સાચવવું જરૂરી છે. તબિયત સાચવશો તો બાકી બધું સારું થવાનું છે.
ધન રાશિ, પ ધ ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. આવકમાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે, મતલબ આવક તમારી સારી રહેશે. જીવન સાથીથી થોડો મતભેદ રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. કામકાજમાં પણ સફળતા થોડી ધીમી ગતિએ મળે. પરિવારનો સહયોગ સારો મળશે, મતલબ આજનો દિવસ એ પ્રમાણે તમારો સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજે રોકાણ માટે સમય સારો નથી, થોડું સાચવીને કામકાજ કરજો. પરિવાર સાથે કોઈ પ્રવાસના યોગ બની રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં થોડીક સાવધાની રાખવી પડશે. બીજું, ખર્ચાઓ વધી શકે છે આજના દિવસ માટે, ખર્ચાઓ પર કાબુ રાખજો. ખાસ કરી ઘરમાં કોઈ પ્રસંગ હોય ને ખર્ચો થાય તો બરાબર છે, પણ ખોટા ખર્ચા ન થાય એના માટે કાળજી રાખવી પડશે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રોથી માનસિક વ્યથા આજના દિવસ માટે રહી શકે છે. મોટાઓની મીઠી નજર ખૂબ જ તમને સારો લાભ અપાવશે. નોકરિયાત વર્ગને, ધંધાકીય ક્ષેત્રમાં કામ કરવા વર્ગને પણ લાભની શક્યતાઓ આજે પ્રબળ બને છે. ભાગીદારીવાળા કામકાજમાં થોડોક મન મોટાવ રહે તેવી શક્યતાઓ દેખાય છે, સાચવીને કામકાજ કરવું. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિની. દ ચ જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકોને વાહન ચલાવવામાં થોડીક કાળજી રાખવી પડશે. ધંધાકીય ક્ષેત્રમાં થોડીક મહેનત વધે, ઉધારીથી બચવાનું રહેશે. અને બીજું, આંતળો વિશ્વાસ ના મૂકજો. આ કરવાથી સારા લાભની શક્યતાઓ પ્રબળ બનશે. જય ગણેશ.